હેલો ગાઈસ, અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ. તો મારા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત થાય છે. તો ગાઈસ, તમે કેમ છો? I hope તમે મજામાં જ હશો. તો ગાઈસ, હું એ પણ મજામાં જ છું. તો ગાઈસ, હું તૈયાર થઈ ગઈ છું ને જાઉં છું સ્કૂલે.
તો હેલો ગાઈસ, જો અત્યારે રીમસા કરે છે નાસ્તો ને સાનવી ગઈ છે અત્યારે સ્કૂલે. મેં સોનિયાની જારી કાઢીને પછી દવા લેવા ગયા હતા. આજ રસોઈ તો કરવાની નથી, કેમ કે જમવા જવાનું છે આજે બારે, એટલે.
તો ગાઈસ, હું સ્કૂલેથી આવી ગઈ હતી, તો હવે ભૂખ લાગી છે એટલે બુટાન ખાઉં છું. હાલો તમે પણ બુટાન ખાવા.
તો ગાઈસ, બપોરે તો જમવા ગયા હતા, જમીને આવ્યા ઘરે ને પછી થોડું કામકાજ પડ્યું હતું એ કર્યું અને થોડીક વાર આરામ કર્યો. હજી તબિયત બહુ સારી થઈ નથી, દવા તો લઈ લીધી છે સવારે, પણ હજી તબિયત સારી થઈ નથી. અત્યારે થાય છે રસોઈનો ટાઈમ. છોકરીઓ ટ્યુશનમાંથી આવી ગઈ છે ને રસોઈનો ટાઈમ પણ થઈ ગયો છે, તો રસોઈમાં જ ઈંડા કલી બનાવવી છે આપણે, તો બસ એની જ તૈયારી કરું છું અત્યારે.
Next morning.
Hello guys, good morning. તો સ્કૂલે જવા માટે રેડી થાઉં છું. કપડાં ચેન્જ કરી લીધા છે અને નિમસા તૈયાર થાય છે. મમ્મી નિમસાને તૈયાર કરે છે. તો ગાઈસ, આજે થોડીક એક શરદી થઈ ગઈ છે.
તો કઈ સોનિયાની જારી અત્યારે બધી નીકળી ગઈ છે અને મારી તબિયતમાં થોડોક ફેર થઈ ગયો છે, અત્યારે સારું છે થોડુંક. અને રીમસા પણ આંગણવાડીથી આવી ગઈ છે. તો હવે ઘરનું બધું કામકાજ પડ્યું છે, તો હવે એ કરશું ઘરનું કામકાજ. રસોઈ તો મેં છે ને આજ સવારે જ કરી લીધી, પછી સોનિયાની જારી કાઢી લે છે ને તો રસોઈનો ટાઈમ થઈ જાય છે, પછી ઘરનું કામ કરવું કે રસોઈ કરવી, એટલે રસોઈ મેં છે ને સવારે વહેલી જ કરી લીધી હતી. તો અત્યારે હવે જમવા બેઠશું ને તો થોડુંક શાક ગરમ કરી લઈશ ખાલી એક. તો ગેસ, બપોરે તો જમીને સૂઈ ગયા હતા અને ઉઠીને તૈયાર થઈ ગયા છીએ ને નાહી ધોઈને મસ્ત હિજાબ પણ વારી લીધા છે. તો અમે જાય છીએ અત્યારે અલીમિયા પીરની દરગાહે, તો ચાલો તમને રસ્તામાં મળીએ હવે. તો ગાઈસ, અમે જાહિર પીરની દરગાહે પહોંચી ગયા છીએ અત્યારે.
તો ગાઈસ, આ કાંઈક છે જાહેર પીરની દરગાહનો આખો વ્યૂ. તો અમે દુઆ સલામ કરી લીધી છે, તો તમે પણ કરી લ્યો હવે.
તો ગાઈસ, જાહિર પીરની દરગાહે દુઆ સલામ કરી લીધી છે ને હજી હું આ છેટો નેજો બતાવીને ત્યાં આપણે જવાનું છે. તો ગાઈસ, આપણે દુઆ સલામ કરી લીધી છે ને દરગાહે પહોંચી ગયા છીએ ને સાનવીએ પણ દુઆ સલામ કરી લીધી છે. દરગાહ છે, આવો કંઈક વ્યૂ છે અહીંયા ગામનો. સાવ ગામની બારે છે. આવી રીતે છે કાંઈક ગાઈસ, ને હું છે દરિયા જેવું. તો ગાઈસ, આવું કાંઈક વ્યૂ છે દરગાહ અને અહીંયા દરગાહ છે અને આ છે કબ્રસ્તાન. અહીંયા બધાની વાડી છે. તો દુઆ સલામ કરીને ગાઈસ હવે ઘર બાજુ નીકળી છીએ. તો હવે ઘરે તો ક્યારે પહોંચી. ને આ છે અમારા ગામની ઈદ મસ્જિદ. અહીંયા બધાની વાડી જ છે બસ. આ છે કબ્રસ્તાન. 6:45 જેવું થયું છે ને અત્યારે હવે ઘરે પહોંચી ગયા છે. તો હવે લોબાન કરી, ગુરુવાર છે, લોબાન કરીને પછી રસોઈની તૈયારી કરીએ. તો ગાઈસ, પહેલે આપણે નવા ઝાર બંધાઈને આવી ગયા છે, તો હવે આપણે એને પહેલાં સરખા કરી લેશું, પછી રસોઈની તૈયારી કંઈક થાય, નકર આ છોકરીઓ કાંઈક ને કાંઈક કરી લેશે આમાં.
Hello guys.
સાનવીને લાગી છે ભૂખ, તો એ નાસ્તો કરે છે અત્યારે. અને પહેલે છે ને સરખી રીતે સમૂહ કરીને રાખી દે ને તો, નકર છોકરીઓ છે ને પગમાં વીંટી લેશે બધું. જો ગાઈસ, આવી રીતે કંઈક છે, નવું ઝાર આવ્યું છે બંધાઈને. અને આવી રીતે પકડી કાવ્યા, અને કાવ્યા કહેવાય આ છે ને ગોલ ગોલ, એને કાવ્યા કહેવાય. અને પહેલાં રાખી દેશું આમ સરખી રીતે પકડીને પછી.
બસ, આજનો વ્લોગ અહીંયા જ એન્ડ થાય છે. તો અમારા વ્લોગ પસંદ આવતા હોય તો જલ્દી કરો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. તો મળીએ બીજા વ્લોગમાં. બાય, ટાટા, આવજો.